જય માતા લક્ષ્મી. આજે એક ખૂબ જ શુભ દિવસ છે, ખાસ કરીને ત્રણ રાશિના જાતકો માટે. એ લોકો કે જેઓ લાંબા સમયથી જીવનમાં ધનની તંગી અનુભવી રહ્યા હતા, કે જેઓએ સંઘર્ષ કર્યા છતાં નસીબનો સાથ મળતો ન હતો, તેમના માટે આ એક નવજીવન જેવો સમય સાબિત થવાનો છે. આજથી તેમનું નસીબ જાગશે અને વિચાર્યું નહોતું એવો ધન લાભ થશે. જીવનમાં ક્યારેક અમુક સમય એવો આવે છે જ્યારે આપણે મહેનત કરીએ છીએ, પરંતુ તેના સમાન પરિણામ મળતા નથી. એ જ સમયે અમુક દિવસો એવા પણ હોય છે જ્યારે નસીબ આપણું હાથ પકડીને સાથ આપે છે અને જ્યાં અમે વિચારતા પણ નથી ત્યાંથી લાભ મળી રહે છે. આજે જે ત્રણ રાશિઓ માટે શુભ સમય શરૂ થયો છે, તેઓ માટે આ એક નવસર્જનનો સમય ગણાય. આ રાશિના જાતકોને અચાનક ધનપ્રાપ્તિ થશે, રોકાયેલા પૈસા પાછા મળશે, નોકરી ધંધામાં વૃદ્ધિ થશે અને નવું સમૃદ્ધિદાયક અભ્યાસક્રમ શરૂ કરવા માટે પણ આ શ્રેષ્ઠ સમય રહેશે. ઘરમાં સમૃદ્ધિ વધશે, પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ અને શાંતિ રહેશે અને નવા પ્રોજેક્ટ માટે સારો સમય શરૂ થશે. જો તમે વર્ષોથી ધીરજ રાખી હતી અને તમારા ભાગ્યના ઉગવાનો રાહ જોઈ રહ્યા હતા, તો હવે તે ક્ષણ આવી પહોંચી છે. મિથુન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ છે. લાંબા સમયથી જે આર્થિક પરિસ્થિતિ થોડી નબળી ચાલી રહી હતી, જે પણ ધંધામાં નુકસાન થયું હતું અથવા જે પૈસા રોકાયેલા હતા અને પાછા મળવાના ન હતા, તેઓ માટે હવે સારા સમાચાર છે. જો તમે કોઈ રોકાણ કર્યું હતું અને તમે ભવિષ્યમાં તેને વધારવાનો વિચાર કરી રહ્યા હતા, તો આજથી એ કામ સારું ચાલવા લાગશે. જો તમે નોકરી શોધી રહ્યા છો, તો તમારા માટે એક નવી તક દરવાજા ખોલી શકે છે. તમારું કોઈ મોટું સ્વપ્ન સાકાર થવાનું છે, જેના વિશે તમે કદાચ લાંબા સમયથી વિચારતા હતા. મિથુન રાશિના જાતકો માટે આ સમય વ્યાપારિક વૃદ્ધિ માટે ઉત્તમ છે. જો તમે કોઈ વ્યવસાય શરૂ કરવા માંગતા હો, તો આજથી શુભ સમય શરૂ થઈ શકે. જો તમે નોકરીમાં છો, તો પ્રમોશન અથવા સારા મોઢે નવી તક મળવાની સંભાવના છે. તમને એવું લાગે કે જેમ જાણે જીવનમાં કોઈ નવો ચેપ્ટર શરૂ થયો છે. તમારા પરિવાર માટે પણ આ એક સારો સમય છે. ઘર પર કોઈ શુભ પ્રસંગ અથવા સમારંભ થવાની સંભાવના છે. આ સમય દરમિયાન તમને કોઈ જૂના મિત્ર અથવા સંબંધીઓ પાસેથી પણ નાણાકીય સહાય મળી શકે.
ધનની ખેંચતાણ હવે ઘટશે અને નવા સ્ત્રોતો ઊભા થશે. જો તમે ધીરજ અને મહેનત રાખી છે, તો હવે તમારું નસીબ તમને સાથ આપશે. માતા લક્ષ્મી તમારી પર કૃપા વરસાવશે અને તમારું ઘર ધન અને સમૃદ્ધિથી ભરાઈ જશે. કન્યા રાશિના જાતકો માટે આજથી સારો સમય શરૂ થયો છે. તમે જે મહેનત કરી રહ્યા હતા તે હવે ફળ આપશે. વ્યવસાય, નોકરી, રોકાણ અને વ્યવહારમાં હવે તમને લાભ થવાની તકો ઊભી થશે. જો તમે કોઈ વિશિષ્ટ પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા હતા કે જે લાંબા સમયથી અટકેલું હતું, તો હવે તે આગળ વધી શકે. જો તમે નવું ઘર કે ગાડી ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આજથી એ કાર્ય માટે શ્રેષ્ઠ સમય છે. તમે જોયું હશે કે છેલ્લા કેટલાક મહિના નાણાકીય રીતે કેટલાક ચિંતાજનક રહ્યા હશે, પણ હવે તે સમસ્યાઓ દૂર થવાની છે. જો તમે કોઈ બિઝનેસ ચલાવતા હો, તો તમારા ગ્રાહકોનો સંખ્યા વધશે અને તમને નફો થવાની સંભાવના રહેશે. જો તમે નોકરીમાં છો, તો તમને નવેસરખી તક મળશે. તમને જૂના રોકાયેલા પૈસા પરત મળી શકે છે અથવા કોઈ મોટી રકમ હાથમાં આવી શકે. તમારા પરિવાર માટે પણ આ સમય શુભ છે. જો તમે લગ્ન માટે રાહ જોઈ રહ્યા છો, તો હવે શુભ સમાચાર મળી શકે છે. જો તમે શૈક્ષણિક ક્ષેત્રમાં કોઈ પ્રયત્નો કરી રહ્યા છો, તો સફળતા મળશે. માતા લક્ષ્મીનો આ રાશિના જાતકો પર વિશેષ આશીર્વાદ રહેશે, જેનાથી તમારા ઘરમાં ધનની આવક વધશે અને સુખ સમૃદ્ધિ આવશે. ધનુ રાશિના જાતકો માટે આજથી એક નવા સમયની શરૂઆત થાય છે. જો તમે લાંબા સમયથી કોઈ મોટો નિર્ણય લેવાના વિચારમાં હતા, તો આજથી એ નિર્ણય લેવા માટે શ્રેષ્ઠ સમય છે. તમને બિઝનેસ અથવા નોકરીમાં મોટો લાભ થવાની સંભાવના છે. તમે જે મહેનત કરી રહ્યા હતા, તેનો મોટો લાભ હવે મળવાનો છે. તમારા જીવનમાં કેટલાક એવા ફેરફારો થશે જે તમારું નસીબ જમાવશે. અચાનક કોઈ ધનની આવક થઈ શકે છે, જે તમે કદાચ વિચાર્યું ન હોય. કોઈ રોકાયેલા રોકાણો પાછા મળી શકે, જૂના મિલકત કે દસ્તાવેજોથી લાભ થઈ શકે. વ્યવસાયમાં તમારી પ્રગતિ વધુ ઝડપથી થશે અને તમને કોઈ મોટી તક મળી શકે. તમારા માટે ખાસ કરીને આ સમય પ્રોપર્ટી અને જમીન સંબંધિત બાબતો માટે શુભ રહેશે.
જો તમે કોઈ સંપત્તિ ખરીદવાનું વિચારી રહ્યા છો, તો આજથી એ માટે ઉત્તમ સમય છે. આર્થિક રીતે તમે જે પણ પ્રયત્નો કરો છો તે સફળ થશે. માતા લક્ષ્મીનો આશીર્વાદ તમને મળશે અને તમારું નસીબ એક નવી દિશામાં આગળ વધી શકશે. મિથુન, કન્યા અને ધનુ રાશિના જાતકો માટે આજથી એક નવી શરૂઆત થવા જઈ રહી છે. માતા લક્ષ્મીનો આશીર્વાદ આ ત્રણ રાશિના લોકો પર રહેશે અને તેઓને જે પણ ધનની સમસ્યા હતી તે દૂર થશે. આ સમય દરમિયાન તમારે સકારાત્મક રહેવું જરૂરી છે. જીવનમાં આવી રહેલી તકોને હાથમાંથી ન જવા દો. જો તમે સારા વિચાર રાખશો, સારા કામ કરશો અને ધીરજ રાખશો, તો તમારું નસીબ તમને જરૂર સાથ આપશે. માતા લક્ષ્મી તમારી પર કૃપા વરસાવે અને તમારું જીવન સુખ અને સમૃદ્ધિથી ભરાઈ જાય.